Junagadh જિલ્લાનો મુખ્ય ડેમ ઓઝત 2 95% ભરાયો. ત્રણ તાલુકાને પીવાનું પાણી પૂરું પાડતા ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. રાત્રિના સમયે ડેમના 6 દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા અને પાણી છોડાયું, જે બાદ વહેલી સવારે 3 દરવાજા 2 ફૂટ ખોલી પાણી છોડવામાં આવ્યું. એટલે કે હાલ 5700 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે 5700 ક્યુસેક પાણીની જાવક છે. જોકે ડેમ 95% ભરાઈ જતા ખેડૂતોને પિયત માટે મોટી રાહત થઈ રહી છે. જૂનાગઢ જિલ્લાનો મુખ્ય ડેમ ઓઝત 2 95% ભરાયો. ત્રણ તાલુકાને પીવાનું પાણી પૂરું પાડતા ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. રાત્રિના સમયે ડેમના 6 દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા અને પાણી છોડાયું, જે બાદ વહેલી સવારે 3 દરવાજા 2 ફૂટ ખોલી પાણી છોડવામાં આવ્યું. એટલે કે હાલ 5700 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે 5700 ક્યુસેક પાણીની જાવક છે. જોકે ડેમ 95% ભરાઈ જતા ખેડૂતોને પિયત માટે મોટી રાહત થઈ રહી છે.